હે વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય Shri Krishna. Good morning. Morning beautiful થઈ ગઈ છે અને નવ વાગ્યા છે, તો બ્લોગ સ્ટાર્ટ થાય છે નવ વાગે. બેક ટુ my channel, સ્વાગત છે તમારા બધાનું મારા મમ્મીના ઘરે. મારા મમ્મીએ કાલે એક ભાજી ફોલી અને સરસ મજાની સુકાઈ ગઈ છે. આજનો દિવસ રાખવી પડશે. આ બીજી ભાજી ફોલાઈ છે, તો પથારી હજી ઉપાડવાની છે. ને કાલનું તમને કહું કે મારી મેથીની ભાજી બહુ મસ્ત સુકાઈ ગઈ છે, હજી આજનો દિવસ એને રાખવી પડશે. ચલો ફટાફટ હું મારી પથારી ઉપાડ લઉં.
ગાઈસ, ગુડ મોર્નિંગ. ઠંડી લાગે છે, સ્વેટર નથી લઈ આવીને, સો સમથિંગ સમથિંગ મને એમ કે સીટ મળી ગઈ છે એટલે હું પણ શ્યામલીની બાજુમાં તડકે બેસી જાઉં. જો શ્યામલી બેઠી છે. શ્યામલી, સીટ મળી ગઈ તે મારી સીટ રાખી. એ હે ગાઈસ, એ શ્યામલી કે બચ્ચી, ઠંડી લાગે છે મારી જેમ? અહીંયા આવી જા. જય સ્વામિનારાયણ. ઓકે, તો મારે થોડું કામ છે, હું પતાવી લઉં, પછી આપણે મળીએ. હે ગાઈસ, અગિયાર વીસ થઈ છે અને હું ગઈ હતી દવા લેવા, કારણ કે મને બે દિવસ સારું હતું, પાછું મને આ બધું દુખવા માંડ્યું સાજે, હબાકા ઝીણા ઝીણા અહીંયા. તો મેં કીધું દવા લઈ આવું સરકારીમાંથી, પણ પેલી વાર ગઈ હતી એકલી જ, તો બંધ છે. એ કે અંદર સુધી ગઈ, પણ એક દાદા હતા, એ કે કે બેન આજે તો એ કે ક્રિસમસ છે એટલે દવાખાનું બંધ. આવું મેં પહેલી વાર જોયું, પહેલી વાર સાંભળ્યું કે ક્રિસમસને દિવસે ભાઈ સ્કૂલ ને કોલેજ ને બેંક ને એવું કદાચ બંધ હોય, પણ દવાખાનું થોડી બંધ હોય. તો બસ બંધ હતું. હવે એવું લાગે તો રાતે અહીંયા દેવકુ મામાને લઈ લઈને કે પછી કાલે વાત. ચાલો બીજું હવે મમ્મી શું કરે છે એ જોઈએ. અમે અમે દવાખાનું તો બંધ નીકળ્યું. હમ તો મમ્મી ગાજર સુધારીશ. મને મન થયું છે ગાજરની એક ચીર ખાવાનો. તમારે કોઈને ખાવું છે ગાજર? તો ચાલો. આજે મેં ઓલા માંડવીના ફોતરા પડ્યા હતા, એ નીચે મેં પાથરા પેલા અને પછી ઉપર છાણું તાપ્યું, પાછા ફોતરા નાખ્યા. આવી રીતે આજ મેં છાણું તાપ્યું છે.
ફ્રેન્ડ્સ, પોણો એક વાગ્યો છે અને રસોઈ તૈયાર છે. ભૂખ લાગી છે મને, તમને કદાચ ભૂખ લાગી છે તો ચાલો રાખોની જરૂર જમી લઈએ ફટાફટ. ચાલો રસોઈ તૈયાર છે. મારી મમ્મી જમવા બેસી ગયા છે. જમવામાં છે વઘારેલા ભાત છે, ભાજી છે, રોટલી છે, છાશ છે. ચાલો જમવા. ત્રણ વાગ્યા છે. ઝોલા તો બહુ જ આવ્યા, ઝોલા આવ્યા પણ નીંદર નથી આવતી એવું થયું. અને સવારે દાઢ દુખતી હતી, દવાખાને ગઈ અને દવાખાને ગઈને પોપટ થઈ ગઈ, દવાખાનું જ બંધ. તો બસ એ દાઢ દુખતી હતી એટલે નવાણું નહીં, અત્યારે નાહી ધોઈ લીધું છે, કપડાં પણ ધોવાઈ ગયા છે અને પાણી હજી આવે છે, કપડાં ધોવાઈ ગયા. અને આજનો આપણો આઉટફિટ છે પિંક, જે મને આ કલર બહુ જ ગમે છે. તો બસ હવે થોડીક વાર ફોન જોઈએ, ઊંઘ તો લગભગ નહીં આવે, પછી પાછા થોડીક વાર એને આપણે મળીએ.
મમ્મી, બીક લાગે છે મારી? કમેન્ટ કરજો કે હું કેવી લાગુ છું. મસ્ત લાગુ જ ને? પોણા ચાર વાગ્યા છે. મમ્મી ચા પી લીધી છે અને મારી ચા અહીંયા તૈયાર છે અને મારી આ સુકાઈ છે મેથી. Tea time. ચાલો બધા ચા પીવા, મસ્ત મસાલાવાળી. ચાલ ફટાફટ ઠરે પેલા પી લઈએ. વાહ, આમ હોય જોયું. મારી મમ્મીને છાપાનો શોખ, વાંચવાનો, જોવાનો વધારે. એમાં બધું આવે ને એ જોવે. એમાં મારી મમ્મી ત્રણ ચોપડી તો ભણ્યા છે, વાંચતા લખતા સહી એવું બધું એને આવડે, પણ જોવું વધારે ગમે એમાં આવે એ. મારી શ્યામલી બિચારી આજ બીમાર પડી ગઈ એવું લાગે છે. લગભગ દોઢ વાગ્યાની, એક દોઢ વાગ્યાની અહીંયા સૂતી જ. મમ્મી કહે છે જમતી નથી, અને રોટલી દીધી એને બટકું ખાધું. કોને ખબર, ઠંડી બહુ છે એટલે તાવય આવી ગયો હોય. અને શું થતું હોય આપણને કેમ ખબર? આપણે મનુષ્યને કેવું સારું કંઈ થતું હોય દવાઈ લઈ આવી. આને જોઈને મને જીવ બચાને બિચારાને શું થતું હોય છે કોને ખબર. મમ્મી, મમ્મી, શ્યામલીને શું થતું હોય છે? માંદી પડી ગઈ એવું લાગે છે ને? હા, આજે આખો દી આમ હોતી જ છે. હમ પાછળ કેટલા મસ્ત સૂર્યનારાયણ દેખાય છે, બહુ જ મસ્ત દેખાય. આપણે જો કે રોજ ટેરેસ ઉપર જોઈએ જ છીએ. ફ્રેન્ડ્સ, મસ્ત સૂર્યનારાયણ કેવા સરસ દેખાય છે, સો બ્યુટીફુલ. આમાં તમને બોર દેખાતા હશે, કેટલા બધા બોર આવ્યા છે, હજી કાચા છે. ફ્રેન્ડ્સ, તો ચાલવાની કેવી મજા આવી ગઈ. ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત પીળા ફ્લાવર છે, શું એકદમ બ્યુટીફુલ મસ્ત દેખાય છે. અહીંયા પણ ફ્રેન્ડ્સ કેટલા મસ્ત યલો ફ્લાવર્સ દેખાય છે, રાઈ મસ્ત દેખાય છે. અહીંયા મસ્ત દેખાય છે ફ્રેન્ડ્સ એકદમ. ફ્રેન્ડ્સ, ગલુડિયા છે કેટલા મસ્ત છે, એકદમ ક્યુટ છે એકદમ. બસ ચાલીને હું આવી જ ગઈ છું, બસ હમણાં આવી જ છું. હવે હાથ પગ ધોઈ અને પાણી બાણી પીએ, પછી દૂધ લેવાની તો હજી વાર છે, પછી જઈએ, પછી બાજુમાં જઈએ. વાગ્યા છે, મમ્મી જમવા બેસી ગયા છે. તો ફ્રેન્ડ્સ, મમ્મી જમવા બેસી ગયા છે અને હું પણ જમી લઉં. દૂધ બે ઠેકાણથી લે. બસ આ તમારા બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું. બાય બાય, જય સ્વામિનારાયણ.